મિત્રો, વોટ્સએપમાં જેટલા પણ મેસેજ આવે ને એ બધાની મિત્રો આ એક જ પ્રોબ્લેમ છે. તમે જુઓ, બધાને આ એક જ પ્રોબ્લેમ ખાસ આવે છે, તમે જોઈ શકો છો. અને બધાને આ જ પ્રોબ્લેમ આવેલી. બધા લોકો મને વોટ્સએપમાં મેસેજ કરે છે કે અમને આ પ્રોબ્લેમ મળ્યો છે. તમે ખુદ જોઈ શકો છો, જેટલા પણ મેમ્બરો મિત્રોએ મને વોટ્સએપની અંદર મેસેજ કર્યો છે ને, તો બધાને મિત્રો આ પ્રોબ્લેમ છે ને બધાને મેં મિત્રો રિપ્લાય પણ આપ્યા છે. ઘણા ખરા લોકોને મિત્રો આ જ પ્રોબ્લેમ છે. જેટલા પણ લોકોએ મને મેસેજ મોકલ્યા છે એ બધાને મિત્રો ખાસ કરીને જો કોઈ કોઈ તો વિડીયો પણ બનાવીને મોકલ્યા છે. તો આ પ્રોબ્લેમ શેના કારણે મિત્રો તમારે આવી છે અને એના માટે આપણે શું કરવું, એનાથી બચવા માટે શું કરવું અને આ પ્રોબ્લેમ તમે આવી છે તો કયા કારણે મિત્રો તમને આ પ્રોબ્લેમ મળી છે, કયા કારણોસર, તો ખાસ મિત્રો વિડીયોની અંદર ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. જેટલા પણ લોકોએ જુઓ, આપ તમે જોઈ શકો છો વોટ્સએપમાં જેટલા પણ લોકોએ મને મેસેજ કર્યા છે એમના ફોટા મેં ડાઉનલોડ કર્યા વગર મેં બધાને રિપ્લાય આપી દીધેલા જ છે. ભલે, કારણ કે હું એક આછો ફોટો દેખાતો ને એના અંદાજ ઉપરથી લગાવી દઉં છું કે આ ભાઈને શું પ્રોબ્લેમ છે, તો હું રિપ્લાય પણ ફટાફટ મિત્રો દરેક લોકોને આપી દઉં છું. તો મિત્રો તમારી ચેનલની અંદર જો આ પ્રોબ્લેમ છે, તમે જોઈ રહ્યા છો કેટલા મિત્રોએ મેસેજ કરેલા છે કે અમને આ પ્રોબ્લેમ છે, અને જો તમારી ચેનલની અંદર પણ આ પ્રોબ્લેમ આવી છે તો એનાથી બચવા માટે આપણે શું કરીએ અને આ પ્રોબ્લેમ આપણને ક્યારે મળી હોય છે. ઘણા લોકો એવું વિચારતા છે કે બધી વિડીયો મારી પોતાની છે તો આ પ્રોબ્લેમ ક્યારે આવે. મિત્રો બધાને મિત્રો અહીંયા મેસેજ કરેલા છે, આપ ખુદ જોઈ શકો છો મિત્રો, તમારા પોતાના વિડીયો હોય તો જ મોનોટાઇઝન થશે ભાઈ, બીજાના વિડીયો કે ગીતો મૂકવાથી ચેનલ મોનોટાઈઝ ના થાય. મિત્રો દરેકને મેં રિપ્લાય આપેલા છે અને કમ્પ્લીટ મિત્રો રિપ્લાય આપેલા છે અને મેં એમને એ જ કીધું છે કે તમારા પોતાના વિડીયો હોય ને તો તમારી ચેનલ મોનોટાઇઝન થાય છે, બાકી તમે બીજાના વિડીયો કે સોંગ તમે અપલોડ કરવાથી મિત્રો આપણી ચેનલ મોનોટાઈઝ નથી થતી. જે લોકો એવું વિચારતા હોય કે ચલો આપણે બીજાના ગીતો અપલોડ કરી કરીને આપણે સબસ્ક્રાઈબ બનાવી લઈએ અને પછી આપણી ચેનલને મોનોટાઇઝન અપ્લાય કરી લઈએ તો શું આપણી ચેનલ મોનોટાઇઝન થઈ જવાની છે? તો મિત્રો શક્ય જ નથી. એ બધું પહેલાં હતું મિત્રો. અત્યારે યુટ્યુબની અંદર ઘણી નવી અપડેટો આવી ગઈ છે અને એની અંદર થોડુંક પણ વિડીયોની અંદર તમે ખાલી કટ લીધો હોય ને ક્લિપ એની અંદર, અને જ્યારે એ વિડીયો તમારી યુટ્યુબ ચેક કરે ને ત્યારે આ પ્રોબ્લેમ તમારી સામે આવી જાય. તમે એવું વિચારતો કે આગળથી મારી ચેનલ મોનોટાઇઝન થઈ ત્યારે મને આ પ્રોબ્લેમ નથી, પણ મિત્રો આ પ્રોબ્લેમ તમને ક્યારે મળે છે કે જ્યારે તમારી કોઈ પણ યુટ્યુબની વિડીયો તમે બીજાની લીધી છે, ક્લિપ એની અંદર મિક્સ કરેલી છે અને એ વિડીયો તમારી 1 લાખથી વધુ તમને એમાં વ્યૂઝ મળે છે ત્યારે આ ચેનલની અંદર મિત્રો આ ટાઈપની તમને પ્રોબ્લેમ આવે છે. તો હવે તમે લોકો વિચારો કે સમજી લો કે તમે તમારી ચેનલની અંદર બધા વિડીયો તમારા પોતાના જ નાખ્યા છે, એકદમ 100 વિડીયો તમારા પોતાના છે, પણ 101 મતલબ એક વિડીયો બીજાનો નાખ્યો છે અને તમારા 100 વિડીયો કરતાં વધારે વ્યૂઝ એની અંદર મળેલા છે, તો તમને રિયુઝ કન્ટેન્ટ આ પ્રોબ્લેમ તમારે મળવાની છે.
હવે તમે લોકો એવું વિચારતા છો કે એક વિડીયો માટે, તો હા મિત્રો, એક વિડીયો પણ, કારણ કે તમારા વિડીયોથી વધારે વ્યૂઝ એમાં મળેલા છે, એના કારણે તમને આ પ્રોબ્લેમ મળી છે. હવે આ પ્રોબ્લેમ તો મેં તમને કહી દીધું કે બીજાના વિડીયો કે બીજાના ગીત કે બીજાનું ક્લિપ તમે લેશો તો તમને આ પ્રોબ્લેમ મળવાની છે. અથવા જે લોકો લાઈવ કરે છે એમને તો સૌથી વધારે પ્રોબ્લેમ મળે છે, કારણ કે જે લોકો લાઈવ કરવા જાય છે ગમે ત્યાં પ્રોગ્રામ હોય કે ગમે ત્યાં સ્ટેટ ઉપર. હવે તમે એવું વિચારો કે હું એક જ લાઈવ કરું છું, પણ તમને ખ્યાલ છે કે બીજા કેટલા બધા લોકો લાઈવ કરતા હોય. હવે તમારી પહેલાં કોઈ વિડીયો અપલોડ કરી દેશે તો મિત્રો એ ચેનલવાળો તમને કોપીરાઇટ કે તમારી ચેનલમાં એ મોનોટાઇઝન છે તો તમને પ્રોબ્લેમ મિત્રો આવવાની છે. હવે આ પ્રોબ્લેમ તમને મિત્રો મળી છે અને એની અંદર તમને તારીખ પણ અહીંયા નીચે બતાવે છે. તો એના માટે અહીંયાથી બચવા માટે ના ફરીથી આપણી ચેનલને આપણે મોનોટાઇઝન કરવા માટે એના માટે આપણે શું કરવું જોઈએ જેથી આપણા સબસ્ક્રાઈબ ના બગડે. કારણ કે તમે સબસ્ક્રાઈબ બનાવી લીધા છે ચેનલની અંદર, પણ રિયુઝ કન્ટેન્ટ તમને મળ્યું છે તો આપણી ચેનલ તો મોનોટાઇઝન મિત્રો નથી થવાની. પણ આ જ ચેનલને તમારે મોનોટાઇઝન કરવી છે તો તમારી પાસે એક રસ્તો છે, કારણ કે તમે એની અંદર અપીલ નથી કરી શકતા, કારણ કે અપીલનું તમને 100% અહીંયા ઓપ્શન મળેલું હોય છે. જો અહીંયા તમને અપીલનું એક ઓપ્શન અહીંયા મળે છે કે તમે અપીલ કરી શકો છો, મતલબ પણ અપીલની અંદર તમે છે ને સક્સેસ નથી થવાના, કારણ કે તમે તમારા પોતાના વિડીયો હોય તો 100% તમે અપીલ કરી શકો છો મિત્રો, પણ તમારો વિડીયો છે જ નહીં, તમે બીજાના વિડીયોથી વ્યૂઝ અને સબસ્ક્રાઈબ બનાવ્યા છે તો તમે અપીલ કઈ રીતે કરી શકવાના છે. એટલે ખાસ કરીને બીજા નંબરનું ઓપ્શન તમને મળે છે રીએપ્લાય, એ 90 દિવસ મળે છે. 90 દિવસ પછી તમને એ ઓપ્શન મળે છે, સૌથી નીચે હશે, આનાથી નીચે તમને મળશે 90 દિવસનું રીઅપ્લાય કરવાનું ઓપ્શન તમને ઓન થશે. એ પહેલાં તમારે એક કરવાનું છે કે તમે પણ જેટલી પણ તમારી ચેનલની અંદર વિડીયો અપલોડ આમાં કરી છે, જેટલી પણ વિડીયો અપલોડ કરેલી હોય ને બીજાની, એ બધી વિડીયોને તમારે છે ને મિત્રો ડિલીટ કરી દેવાની છે. અને ડિલીટ કર્યા પછી તમારી પાસે 90 દિવસ છે અને એ 90 દિવસની અંદર તમારો જે પોતાનો વોચ ટાઈમ હશે એ રહેશે, બાકી તમે બીજાની બધી વિડીયો હશે ને તમે ડિલીટ કરી છે તો બધો વોચ ટાઈમ નીકળી જવાનો છે, સબસ્ક્રાઈબ નથી જવાના. ફરીથી તમારે 4000 વોચ ટાઈમ બનાવવો પડશે અને ફરીથી તમે આ ચેનલને મોનોટાઈઝ કરી શકો છો એકદમ ટેન્શન વગર. પણ જો તમે બીજાની વિડીયો વચ્ચે ગમે ત્યારે નાખો છો, તમે એવું સમજતા હોય કે આપણી ચેનલ મોનોટાઇઝન થઈ ગઈ છે, હવે બીજાની વિડીયો નાખીએ, તો મિત્રો તમારી ચેનલ યુટ્યુબે મોનોટાઈઝ કરી છે તો તમારી ચેનલને ડીમોનોટાઈઝ કરતાં પણ યુટ્યુબ વાર નહીં લગાડે. એટલે બને ત્યાં સુધી તમારું પોતાનું જ કન્ટેન્ટ અપલોડ કરજો, જેથી આ પ્રોબ્લેમ તમારે લોકોને ના આવે. મિત્રો ઘણા લોકોના ઇન્સ્ટાગ્રામની અંદર પણ મિત્રો આનાથી ડબલ ઘણા મેસેજ છે કે અમને આ પ્રોબ્લેમ છે, તો એમને ખાસ વિનંતી છે કે મિત્રો રિયુઝ કન્ટેન્ટ આવ્યું છે તો એના માટે બધી વિડીયો ડિલીટ કરો અને તમારી પોતાની વિડીયો અપલોડ કરો, જેથી તમારું એક પોતાનું ઓળખાણ બને અને યુટ્યુબની અંદર આવનારા સમયની અંદર પણ કોઈ પ્રોબ્લેમ ના આવે. તો મિત્રો માહિતી કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણી ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેની અંદર યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.